જે પ્રકારે ભાગલા પાડોને રાજ કરો, દેશમાં એક ચોક્કસ કોમ્યુનિટીને ઉત્સાહિત કરી, પ્રેરિત કરીને દેશની જનતા પર જે પ્રકારના ઘાવ લગાડે છે, લોકશાહી અને બંધારણની વાત કોંગ્રેસના મોઢે શોભતી નથી. એટલા માટે મારે આજે વાત કરવી છે કે બંગાળની અંદર ચૂંટણીઓ પછી જે પ્રકારે પરિસ્થિતિ થાય છે એ પણ આપ એક વખત અભ્યાસ કરીને લખજો કે જે પ્રકારે લોકશાહીનું કતલેઆમ થાય છે, જે પ્રકારે કોંગ્રેસના લોકો દ્વારા અત્યાર સુધી દેશમાં ચલાવવામાં આવ્યું છે, એમાં અનેક વાતો કોંગ્રેસની છે. હજી દેશની જનતાએ કટોકટીના કાળા દિવસોને પણ નથી ભૂલી અને ઇન્દિરાજીના શાસનમાં કોંગ્રેસે એમની સત્તા ટકાવી રાખવા માટે અનેક રાજ્યોની અંદર રાષ્ટ્રપતિ શાસન લાદેલા દાખલા એ દેશની જનતા ભૂલી શકી નથી.
ભરતભાઈ, તમે એવું કીધું કે કોંગ્રેસના શાસનમાં ગોળીબાર થતો હતું. કોંગ્રેસ એવું કહે છે કે ભાજપનું શાસન આવ્યું ત્યારે ત્યાર પછી એક બાદ એક અગ્નિકાંડ થાય છે. ભાજપ એક પણ પ્રકારના કડક પગલાં લેતી નથી. જેની મુખ્ય સીટો છે તે કોંગ્રેસ.
અરે આપની વાત કરું, કોંગ્રેસના સમયમાં ખેડૂતોએ વીજળી માંગવા માટે ગાંધીનગર કૂચ કરી હતી અને આજે પણ ગાંધીનગરની ધરતી પર 18થી વધારે ખેડૂતોની ખાંભીઓ છે. એ કોંગ્રેસના શાસનમાં ખેડૂતો પર ગોળીબાર કરવામાં આવ્યો હતો. કોંગ્રેસના શાસનમાં ખેડૂતોના સીમ ચોરી થતી હતી, પાકેલો ઉત્પન્ન થયેલો પાકને લઈ શકતા નહોતા. સૌથી વધારે આ દેશના રાજ્યના ઇતિહાસમાં સીમ ચોરી થઈ હોય તો કોંગ્રેસના શાસનમાં થઈ હતી. સૌથી વધારે એ વખતે ગુંડાગર્દી થઈ હોય, સૌથી વખતે જેલ બંધ કરવી પડી હતી પોરબંદરની. ત્યાં બોર્ડ લાગતા હતા, કાયદો અને વ્યવસ્થા અહીંથી ચાલુ થાય છે.
ધારાસભ્યો પ્રધાનોના.
ધારાસભ્યોના ખૂન થયા છે કોંગ્રેસના સમયમાં.
પ્રધાનોના.
હું એમાં પડીશ તો બહુ લાંબુ થશે. પ્રધાનોના ખૂન થયા છે, કોંગ્રેસના ધારાસભ્યોના ખૂન થયા છે, 15મી ઓગસ્ટના તહેવાર ઉપર ખૂન થયા છે. એ કોંગ્રેસ અત્યારે ગુજરાતને સલાહ દેવા નીકળી છે. કોંગ્રેસનો ઇતિહાસ ગુજરાતની જનતા ભૂલી નથી અને આવનારા વર્ષો સુધી નહીં ભૂલે. એ પ્રકારનો એમનું શાસન અને એમનો ઇતિહાસ એ ગુજરાતની જનતાની વચ્ચે છે. સમય આવે ત્યારે જનતા એમને બતાવશે. ગમે તે પ્રકારની ભાષાનો પ્રયોગ કરી મેં ફરી વખત કીધું કે rajkot એ રંગીલું rajkot છે અને ગુજરાતની રાજનીતિમાં અને ગુજરાતના વિકાસમાં rajkotનું ખૂબ મહત્વનું યોગદાન છે. અને એટલા માટે જ રાજ્ય લેવલના કાર્યક્રમની શરૂઆત આવતીકાલે અમારા સૌ આગેવાનો rajkotના આંગણેથી કરે છે. rajkot માટે ભારતીય જનતા પાર્ટીના હૃદયમાં પણ અલગ પ્રકારનું સ્થાન છે. ત્યારે rajkotની આ રંગીલા rajkotની ઓળખને કોઈ પણ પ્રકારે ડિસ્ટર્બ કરવાનો પ્રયત્ન કરશે તો rajkotની જનતા અને ગુજરાતની જનતા એને ચલાવશે નહીં.